વિસનગરમાં એકસો એકવીસ ઘરવિહોણા પરિવારોને મળ્યું છત. વિસનગર એપીએમસી હોલ ખાતે એક ઐતિહાસિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં વિચરતી વિમુક્ત જાતિના એકસો એકવીસ પરિવારોને રહેણાંક પ્લોટની સનદ આપવામાં આવી હતી. ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં દરેક પરિવારને પચાસ ચોરસ મીટરનો પ્લોટ વિનામૂલ્યે ફાળવવામાં આવ્યો છે. સાત વર્ષ પહેલાં આ સમુદાયના લોકોએ તત્કાલીન ધારાસભ્ય ઋષિકેશભાઈ પટેલને રહેણાંક માટેની રજૂઆત કરી હતી. વિસનગર શહેરની ફરતે બાયપાસ રોડ પસાર થવાથી પ્લોટો વિભાજિત થતાં પરિવારોએ એકસાથે રહેવાની માગણી કરી હતી, જેને સ્વીકારવામાં આવી હતી. કુલ ચૌદ હજાર છસો ને સત્યાવીસ ચોરસ મીટર જમીનમાંથી છ હજાર પાંચસો ને સત્તાણું ચોરસ મીટર બાંધકામ માટે, એક હજાર છસો ને નેવું ચોરસ મીટર કોમન પ્લોટ માટે અને છ હજાર ત્રણસો ને ચાલીસ ચોરસ મીટર રોડ રસ્તા અને ખુલ્લી જગ્યા માટે ફાળવવામાં આવી છે. આ જમીન ગુજરાત જમીન મહેસૂલ અધિનિયમ હેઠળ વિનામૂલ્યે આપવામાં આવી છે. કાર્યક્રમમાં પ્રાંત અધિકારી દેવાંગ રાઠોડ, મામલતદાર F D Chaudhary, A P M C chairman Priteshbhai Patel, નગરપાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પહેલથી વિચરતી વિમુક્ત જાતિના પરિવારોને કાયમી વસવાટ મળશે અને તેમનું જીવન ધોરણ પણ સુધરશે.
આજનો હૃદયસ્પર્શી કાર્યક્રમ હૃદયને આનંદ આપે એવો અને સંવેદનાથી સભર આ કાર્યક્રમમાં સરનામા વગરના લોકોને સરનામું આપવાનો રાજ્ય સરકાર અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરેલા સંકલ્પને ચરિતાર્થ કરતો આજનો આ કાર્યક્રમ એકસો એકવીસ પરિવાર, જે લોકો પાસે કોઈ આધાર નથી, ભારતના નાગરિક તરીકે એમનો જે હક પ્રસ્થાપિત કરવાનો અને એક મારી બહેનોને એક છત આપવાનું કામ, અને પરંપરાગત રીતે ક્યાંક ને ક્યાંક ધંધા રોજી માટે સતત સ્થળાંતર કરતા કુટુંબો કે જેમની પાસે રહેવા માટે કોઈ મકાન નહોતું, એ મકાન આપવાનું કામ, અત્યારે તો પ્લોટ અપાઈ રહ્યા છે, એ પ્લોટ આપવાનું કામ અને સૌ આજે અત્રે અમારા સૌ કાર્યકર્તા મિત્રો, હોદ્દેદાર મિત્રો અને સાથે કોર્પોરેટર મિત્રો, વિપક્ષના નેતા સહિત તમામ લોકો આજનો આ કાર્યક્રમ આવકારી રહ્યા છે. અને ખાસ કરી આ જ્યારે લગભગ સાતેક વર્ષ થયા, મને યાદ છે ત્યાં સુધી સાત વર્ષ પહેલા પહેલી વખતે મારી પાસે માંગણી આવી, આપણે કાર્યવાહી ચાલુ કરી અને કાર્યવાહી ચાલુ કર્યા પછી આ પ્લોટોની ફાળવણી થઈ.
અને ત્યાંથી જ એક વિસનગરને એક નવીન સુવિધા એટલે કે બાયપાસ રોડ મળતા આ પ્લોટો અડધા કપાતમાં જતા હતા. વિચારણા થઈ કે આ બધાને અડધાને આપણે વિજાપુર આપીએ. પાછો તમારામાંથી જ ઘણા બધા લોકોનો અવાજ આવ્યો કે ભાઈ અમને અહીંયા ને અહીંયા આપો. બે ચાર જણે કીધું કે અમારે આ સિત્તેર ચોરસ મીટરનો છે, કદાચ દસ પંદર ચોરસ મીટર ઓછા કરીને પણ અમને સૌને એક જ જગ્યાએ વસાવવાની એમની વિનંતી પણ આવી. દેવાંગભાઈ રાઠોડ અને સમગ્ર વહીવટી ટીમને મારા અભિનંદન છે કે સરસ મજાની વ્યવસ્થા કરી, ભલે પ્લોટની માપ સાઈઝ ઓછી થઈ, પરંતુ એક જ જગ્યાએ વસવાટ અને હવે તો બાયપાસ પડશે એટલે સીધા તમે આવશો રોડ ઉપર. રોડ ઉપર હતા, પરંતુ એક્સેસ હવે રોડ ઉપર મળશે. મતદાર કાર્ડ, આધાર કાર્ડ, પીએમજેવાયનું કાર્ડ, આભા કાર્ડ, તમામે તમામ ઓળખ, ભારતીય નાગરિકને મળતી સુવિધાઓ તમારી પાસે એક પરમેનન્ટ એડ્રેસ નહીં હોવાના કારણે, એક સરનામું નહીં હોવાના કારણે સરકારને પણ મુશ્કેલી પડતી હતી. એટલે એ મુશ્કેલી નિવારવા માટે વિચરતી વિમુક્ત જાતિ બોર્ડ નરેન્દ્રભાઈએ બનાવ્યું હતું અને બોર્ડ દ્વારા દરેક જગ્યાએ આખા ગુજરાતની અંદર, અને એમાં પણ મિત્તલબેનનો મારે ખાસ આ તબક્કે આભાર માનવો છે. મિત્તલબેનનું સતત ફોલો, સતત સરકાર સાથે સંવાદ અને આ પ્લોટો અપાવવાનું કામ હોય ને સરકારી વ્યવસ્થાઓમાં તમારા સુધી લાભ પહોંચાડવા માટેની જે સતત મથામણ એમની રહી. સતત એટલે ઓફિસમાં જવાનું, અધિકારીઓને મળવાનું, અધિકારી મળે ના મળે, અને એ વાતને, એ ફાઇલને એક ઓફિસથી બીજી ઓફિસ ને બીજી ઓફિસથી ત્રીજી ઓફિસ, અને મંજૂરીનો જે ઠપ્પો લગાવવાનો છે, શેરો મરાવવાનો છે, ત્યાં સુધી આ બેને મહેનત કરી છે. એટલે સૌ સરકારમાં સરકાર તરીકે, એક તમારા ધારાસભ્ય તરીકે અમે પ્રયત્ન કરતા હોઈએ, પરંતુ સતત એનું ફોલોઅપ કરવાનું કામ બેને કર્યું છે અને એનું પરિણામ છે. થોડું મોડું પણ અત્યારે મળી ગયું છે. અને કઈ યોજનામાં તમને મકાન